નમસ્કાર ગુજરાતી મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. આજે આપણે વાત કરીશું દેશ અને દુનિયાના ગુજરાતના સમાચાર કે ગુજરાતમાં ક્યાં ક્યાં વિસ્તારમાં વાવાઝોડું અને વાવાઝોડું ક્યાં ક્યાં પહોંચ્યું છે, તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે મિત્રો. ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. પ્રથમ વાત કરીએ ગુજરાતમાં, તો મિત્રો ગુજરાતમાં જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું પાસે પહોંચવા આવ્યું છે મિત્રો. અને આવતીકાલે મુજબ એ મુજબ વાવાઝોડું અને વરસાદ પણ આવ્યો હતો મિત્રો. ભાવનગર જિલ્લામાં પણ વધારે વરસાદ આવ્યો હતો તેવી પણ સંભાવના હતી અને ત્યાં વરસાદ આવ્યો હતો. હવે મિત્રો વાત કરીએ ગુજરાતમાં ગુજરાતમાં દ્વારકા અને ઓખામાં, તો મિત્રો દ્વારકા અને ઓખામાં તો જરા પણ વરસાદ આવવાની શક્યતા નથી મિત્રો. સાટ આવશે તેવી પણ સંભાવના જરાક જરાક દેખાવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ખંભાલિયા, ભાટિયા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા બોટા બો બોઘાટ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીં સિસિલ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. મિહાલીહી જેવા વિસ્તારમાં પણ બે કલાક સખત વાવાઝોડું અને વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ખંભા ખંભાદા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. જ્યાં રાનાવાવ, દેગામ જેવા વિસ્તારમાં પણ વાવાઝોડા સાથે વરસાદની આગાહી રહેવાની છે મિત્રો. અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું પણ આગળ વધી રહ્યું છે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. હવે વાત કરીએ પોરબંદરની મિત્રો. જોઈ શકો છો અહીંયા દેગામ, રાનવાવ, પોરબંદર જેવા વિસ્તારમાં પણ વાવાઝોડું આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ગુજરાતમાં વધારેમાં વધારે વરસાદ ત્યાં પણ આવવાનો મિત્રો દેખાવામાં આવી રહ્યો છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ખાંડા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. રાબીકા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના છે. દેવડા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ અને વાવાઝોડું આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ઉપલેટા, જેતપુર, જુનાગઢ, ખોટિયાલિયા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને હવે વાત કરીએ કચ્છમાં, તો મિત્રો જોઈ શકો છો અહીંયા કચ્છમાં વધારે વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. કેશોદમાં વાવાઝોડું પણ આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. મારગોલ, માલિયા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ અને વાવાઝોડું પણ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ગુજરાતી મિત્રો જોઈ શકો છો અહીંયા લાલા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને શાસનગીરમાં પણ વાવાઝોડું પણ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા વાવાઝોડું ફૂલ ગતિથી આગળ વધી રહ્યું છે મિત્રો અને આઠ કલાક સખત વાવાઝોડું આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા દીવમાં પણ વરસાદ સાથે વાવાઝોડું આવે તે પણ તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું પણ પહોંચી ગયું છે મિત્રો અને થોડા આઠ દિવસમાં વાવાઝોડું આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. પંદર દિવસ અહીંયા આગાહી રહેવાની છે મિત્રો દીવમાં. અને હવે વાત કરીએ રાજુલાની, તો મિત્રો રાજુલામાં પણ વાવાઝોડું આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. લાલપુર, માધવામાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. પીપલવાવ, ખંભા જેવા વિસ્તારમાં પણ વાવાઝોડું આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. હવે વાત કરીએ આગળમાં મિત્રો, જોઈ શકો છો અહીં માધવા બીચ, ત્યાં પણ વાવાઝોડું પણ આવી શકે તેવી સંભાવના દર્શાવવામાંથી આવી છે. અને મિત્રો બીચમાંથી વાવાઝોડું પણ ઉત્પન્ન થઈ શકે છે મિત્રો.
જોઈ શકો છો અહીંયા પાલીતાણા, ખાટસોલિયા જેવા વિસ્તારમાં પણ વધારે વાવાઝોડું આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને પાલીતાણામાં તો ત્રણ કલાક વાવાઝોડું આવે પણ તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો ગુજરાતમાં વધારેમાં વધારે અલર્ટ ભાવનગર જિલ્લામાં આપવામાં આવ્યું છે. ત્યાં શેત્રુંજી ડેમ પણ ઓવરફ્લો થયો છે, તેના કારણે ભાવનગરમાં પણ વાવાઝોડું પણ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ભાવનગરમાં મિત્રો જોઈ શકો છો અહીંયા ફૂલ વાતાવરણમાં પલટો આવ્યો તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને અહીંયા વાદળછાયું પણ વધારે રહેવાનું છે તેવી સંભાવના અહીંયા દર્શાવવામાં આવી છે મિત્રો. બાબરા છે, ગાંધરડા છે જેવા વિસ્તારોમાં વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. દાસા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. હવે વાત કરીએ જસદણમાં, જસદણ, રાજકોટ, ગોંડલ, તો મિત્રો જોઈ શકો છો અહીંયા જસદણ, રાજકોટ, ગોંડલ, ચોટીલા જેવા વિસ્તારમાં પણ વાદળછાયું રહેવાનું છે મિત્રો. જોઈ શકો છો અહીંયા અઢાર કલાક વાદળછાયું રહે પણ તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા લીંબડી જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. રાનપુર જેવા વિસ્તારમાં, ધોલકા જેવા વિસ્તારમાં પણ વાવાઝોડા સાથે આગાહી રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ તેથી વાવાઝોડું પણ આગળ વધી રહે તે સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. કુડા, હાલવા જેવા વિસ્તારમાં પણ વાવાઝોડા સાથે વરસાદની આગાહી રહેવાની છે મિત્રો. વિરમગામમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા વિરમગામ છે, નરસરોવર જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ અને વાવાઝોડું આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ગાંધીનગર જેવા વિસ્તારમાં વાવાઝોડા સાથે આગાહી રહેવાની છે મિત્રો. અને અહીંયા તો વધારે જ પૂરતું વાદળછાયું દર્શાવવામાં આવી રહ્યું છે મિત્રો. અહેમદાબાદ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ અને વાવાઝોડું પણ આવી તેવી સંભાવના દર્શાવવામાં આવે અને અહીંયા તો વાદળી અલર્ટ આપવામાં આવી રહ્યું છે મિત્રો. જોઈ શકો છો અહીંયા મહેમદાબાદ જેવા વિસ્તારમાં પણ વાવાઝોડું સાથે આગાહી રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ તેથી વાવાઝોડું આગળ વધી રહે તે સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને દહેજ, ભરૂચ જેવા વિસ્તારમાં પણ વાવાઝોડા સાથે આગાહી રહેવાની છે મિત્રો. અને ચોવીસ કલાકમાં વધારેમાં વધારે વરસાદ સુરતમાં પડ્યો છે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ત્યાં વધારેમાં વધારે વરસાદ પડશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને સત્તર કલાક વધારેમાં વધારે વરસાદ આવશે ત્યાં સુરત આવવાનો છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ગુજરાતમાં ભારેમાં ભારે વરસાદ સુરતમાં આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને સુરત અને અમદાવાદમાં વધારેમાં વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ખાવડા જેવા, ગાંધીનગર, નાલિયા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. ભુજમાં પણ વાતાવરણમાં પલટો આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને હવે વાત કરીએ બીજો મિત્રો, ગુજરાતમાં ક્યાં ક્યાં વિસ્તારમાં વાવાઝોડું આવી શકે તેવી સંભાવના દર્શાવવામાં છે મિત્રો. તો મહેસાણા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ અને વાવાઝોડું પણ પહોંચી શકે છે મિત્રો. અને અહીંયા જોઈ શકો છો અહીંયા વાવાઝોડું અહીંયા પહોંચ્યું છે અને પોતાની ધરી પર નેવું પ્રતિ કલાક સેકન્ડ વાવાઝોડું પણ આગળ વધી રહ્યું છે મિત્રો. અને હવે જોઈ શકો છો અહીંયા ઝાંસી, લલિતપુર, પાલનપુર, સાગર, ગાંધા અને આગ્રા, કોટા, મંદસૌર જેવા વિસ્તારમાં પણ વાવાઝોડા સાથે આગાહી રહેવાની છે મિત્રો. જોઈ શકો છો ચોવીસ કલાકમાં ભારેમાં ભારે વાવાઝોડું આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા લલિતપુર ત્યાંથી ગુજરાતમાં ગુડા, ગાલપુર અને મંદસૌર ત્યાંથી ગુજરાત તરફ વાવાઝોડું પણ આગળ વધી શકે છે. મિત્રો મિત્રો જોઈ શકો છો અહીંયા ગુજરાતમાં સૌ પ્રથમ વાવાઝોડું આવે તો મિત્રો અહેમદાબાદ જેવા વિસ્તારમાં વધારેમાં વધારે વરસાદનું વાવાઝોડું પણ આવી શકે છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું પોતાની ધરી પર ફરી રહ્યું છે મિત્રો. અને મિત્રો જોઈ શકો છો અહીંયા નેવું પ્રતિ સેકન્ડે વરસાદ અને વાવાઝોડું પણ આગળ વધી રહ્યું છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વાવાઝોડાની આઠ દિવસમાં ગુજરાતમાં એન્ટ્રી લઈ લે પણ તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને મંદસૌર જેવા વિસ્તારમાં પણ વાવાઝોડું ત્યાંથી આપણા ગુજરાતમાં એન્ટ્રી લઈ શકે છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા રતલામ અને દાહોદ જેવા વિસ્તારમાં વાવાઝોડું પણ પહોંચવા જ આવ્યું છે. મિત્રો, જોઈ શકો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહે પણ તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો આપણી પોતાની ચેનલ tech news ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર. લઉં છું રજા, જય માતાજી.